Banaskantha જિલ્લાના વાવ તાલુકામાં કુલ પચાસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, જેમાં આડત્રીસ ગ્રામ પંચાયતો માટે સામાન્ય ચૂંટણી યોજાશે. આ પૈકી સાત નવી ગ્રામ પંચાયતો તાજેતરમાં અસ્તિત્વમાં આવી છે, જ્યારે બે ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી અને દસ ગ્રામ પંચાયતોના બાર વોર્ડોમાં પણ ચૂંટણી યોજાવાની છે. જેમાં વાવ તાલુકાની મહત્વની ગણાતી Bhadvel Gram Panchayat પણ ચૂંટણી જોર વધ્યું છે. આજે ભડવેલ ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે રમીલાબેન પોપટભાઈ આચાર્ય સમર્થકો અને ગ્રામજનોની હાજરીમાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારી નોંધાવ્યા બાદ તેમણે ચૂંટણીમાં વિજય મેળવવાનો પૂરો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ગ્રામ વિકાસ માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આચાર્ય પોપટભાઈ હેમજીભાઈ ભડવેલ. આજે અમારી ગ્રામ પંચાયત ભડવેલ ગામ વતી હું સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવું છું. અઢારે આલમની સાક્ષીએ નમ્ર વિનંતી છે અને આખા ગામનો સાથ સહકારથી મેં મારી ફોર્મની નોંધણી કરાવેલ છે.